હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. અને જો અત્યારે બાર જેવો સમય, સાડા બાર જેવો સમય થઈ ગયો છે ને આપણા ઘરનું બધું કામ થઈ ગયું છે, રસોઈ બનાવવાની છે. તો ખુશીબેન બનાવે છે રસોઈ ને હું ગઈ હતી ઘઉં ને ચોખાને લેવા, તો લઈને આવી ગઈ છું. કેમ કે આજે ઘરે છું તો એમ થયું કે લઈ આવું, એટલે અત્યારમાં લઈ આવી છું, લઈને આવી ગઈ છું. અને જો અમારે સંમેલનમાં આ એવોર્ડ મળેલો છે. અમે જો મહારાસ કર્યો તો એમાં એ એવોર્ડ મળેલો છે. અને જો અહીંયા ખુશીબેન જો કંઈક બનાવી રહ્યા છે. શું બનાવો છો બેન?
આજે ફૂઈને આપણે બે એકલા છીએ તો મને મન થયું કે હાલો તીખા ભાત કરી નાખું.
હા,
તીખા ભાતની બધી રેસીપી જો વાટીને રાખી દીધું છે.
હમ
આમાં ડુંગળી અને બટેટા, ટમેટા અને મરચા, આમાં આપણે વટાણા ફોલીએ છીએ.
વટાણા ફોલે, બટેટાને બધું સુધારી લીધું છે, ટમેટાને મરચાં ને બટેટા, ડુંગળી.
હા,
હવે વટાણા ફોલે છે બેન.
વટાણા ફોલાઈ જાય પછી આપણે મસ્તની તીખા ભાત કરી નાખીએ.
હમ ફુદીનો ફુદીનો તો છે કે ઓલામાં પાંદડા થોડાક તોડી લેજે, કારણ કે હમણાં તો અહીંયા અહીંયા તોડ્યા હતા.
હા, હતા. હા,
બે ફેરી ભાત બનાવી લીધો તો તો અહીંયા તે ઓલામાં આદુ પણ હતું, આદુ વેલી છે.
આદુ નથી.
આદુ તો નાખવું જોઈએ ને, આદુ વિના સ્વાદ થોડો આવે કંઈ.
નહીં, મન નથી ભાવતું. નહીં નહીં, મન નથી. મોઢામાં આવે તે હવે અજીબ લાગે મને.
હમ હમ તો ચાલો, તો આજ ખુશીબેન ભાત બનાવે છે વઘારેલું.
આદુ કડવું કડવું થઈ જાય મોઢું.
જોઈએ હવે કેવું બનાવે. જો અહીંયા ફુદીનો છે, આપણે ફુદીનો જો એમાંથી તોડી લે છે. એમાં જેવો આવે એવો ખુશીબેન આવીને તોડી લઈશ, કેમ કે એને થોડાક દી થોડાક દી ભાત બનાવવાનું હોય જ, વઘારેલું ભાત.
એનું ફેવરેટ
હા, એનું ફેવરેટ છે.
કેવું બનાવે તો હું અસલનું જ બનાવું, નથી કોઈ દી ખાધું મારા હાથનું.
હા, તારું હોય તીખું તીખું સ્પાઈસી.
સ્પાઈસી આપણે ભાવે તો પછી આપણે સ્પાઈસી જ બનાવીએ ને.
હમ
કેમ કે જો મેં મરચાં એટલા જ સમાર્યા છે, પછી હું ચટણી બી એટલી જ નાખી અને લવિંગ મેરી બી પણ હોય છે.
હમ હં જો, હા, ગરમ મસાલો, ચટણી, મરચાં બધું ભેગું થાય તો તીખું તો થવાનું જ છે. ચાલો કરજો.
કોમેન્ટ કરો, ભાત તીખું હોય તો મજા આવે કે મોરું હોય તો?
હા, કોમેન્ટ કરજો તમને કેવું ભાત ભાવે છે, તીખું કે મોરું? ઘણાને તીખું ભાવતું હોય, ઘણાને મોરું ભાવતું હોય.
મોરું ભાવતું હોય.
હં
ઘણા એને છૂટા ચોખા ભાવતા હોય, ઘણા મારે જેમ લોંદા ચોખા, મીન્સ કે આમ બધી ભેગું પાણી વાળી વધારે.
હં હં એમ તો સારું જ બનાવે છે ખુશીબેન, તો સહેજ તીખું હોય. મારા જેવા જો મોરું ખાતા હોય ને તો એને થોડીક તકલીફ પડે, બાકી તો ન વાંધો આવે. ચાલો તો હવે ખુશીબેન બનાવે તો આપણે ઘઉંને ચોખાને સાફ કરી લઈએ.
જો તો શાકભાજી બધી સુધારી લીધી છે ને હવે જો ભાત વઘારે છે ખુશીબેન, જેમાં તેલ મૂક્યું, એમાં નાખી દીધો ગરમ મસાલો, જીરું, તજ, ભાજિયા, લવિંગ, જો બધી નાખી દીધું. વઘાર કરે છે બેન. આવડે કે?
નહીં, મને નથી આવડતું, મને કોમેન્ટ કરીને શીખવાડો. થોડું ગરમ તેલમાં અસલનું કકડાવી લઈશું, પછી આપણે આપણે મસાલા એડ કરશું, એટલે ટેસ્ટ છે ને વધારે અસર આવે.
હમ પછી એડ કરશું. લીમડો છે કે?
લીમડો હતો ફ્રીજમાં, કાઢી.
છે છે લીમડો, લીમડો છે, ધાણા ભાજી છે.
ધાણા ભાજી તો હું એન્ડમાં નાખું.
શાકભાજી તો હમણાં હું કાલે વેરાવળ ગઈ હતી ને તો જાજુ બધી શાકભાજી લઈ આવી. હવે ખુશીબેનને ઉપાધિ નહીં, કારણ કે એને છે ને આવું બધું વધારે જોઈએ. અને બેનને આમાં પડ્યું હોય એટલે બેનને ફ્રીજમાંથી લઈને બનાવવાનું. એટલે લીમડો નાખી દીધો છે, એ યાદ કરાવ્યો મેં એટલે બાકી
હા, બાકી ભૂલી જાય તો અમે મને લીમડો હોય ને તો મને વધારે ન મજા આવે, કેમ કે કાઢવા પડે પાંદડા બળ પડે.
બાકી બાકી લીમડો તો ખાવાનો હોય એમનો.
હું ખાતી નથી પણ બધા કાઢી નાખું.
લીમડો તો એમાં શું નાખ્યું? ટમેટું બધું
ટમેટા અને મરચા.
મરચાં
હવે આપણે ડુંગળી અને બટેટા નાખી દે. ફુદીનો તોડવા જવાનો છે, યાદ કરાવી દો. પાણી નાખી દે પછી ફુદીનો નાખી હું.
પુદીનો તો ઉપરથી નાખવાનો હોય ને.
હા,
ચાલો તો ભાઈ બિરબલની ખીચડી બને છે હવે. આજે આપણે બિરબલ, હા, બિરબલની ખીચડી, બિરબલની ખીચડી ખાવાની છે આજ.
બિરબલની ખુશીની અને ખીચડીની ભાત. તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો પૂગી જાજો, આવી જાઓ ત્યાં સુધીમાં બની જાય.
હા, ત્યાંથી અહીં બધે ખાવા આવે તો ઘરે જ બનાવીને ખાઈ લે તો શું વાંધો એને.
પણ મારા હાથની ન મળે ને, મારા હાથની ટેસ્ટ.
તારા હાથની ને, તારા હાથની હવે એક હોટલ ખોલી દઈએ.
ખોલી દો, હાલી જાય.
બારમાની એક્ઝામ પૂરી થાય, રિઝલ્ટ આવે પછી
એ તમે નામ લ્યો.
પછી વિચારીએ. તો સરસ મજાનો વઘાર કરી નાખ્યો છે.
વટાણા આપણે એડ કર્યા.
વટાણા વટાણા ને ચાલો તો હવે આજે આપણે ખાવાના છે તીખા ભાત વઘારેલા ખુશીબેનના હાથના. જો એક એક વાગી ગયો, હવે ક્યારે બની જાય ખુશીબેનનો. હવે ટીવી ચાલુ હોય, ટીવી જોતી જોતી બનાવવાનું હોય એને.
હા, ટીવી તો આપણે જોઈએ.
હમ ટીવી તો જોઈએ જ.
મસાલો એડ કરી નાખીએ આપણે.
હમ
મસાલો, ચટણી.
ચલો હવે મસાલા નાખવાના છે. આવી ગયા છે બધા મસાલા, ચટણી ને હળદર ને ધાણા જીરું ને એ બધું નાખીને બનાવે છે હવે જોરદાર, કઈ ઘટે નહીં. નાખો હળદર, નાખો થોડીક પછી
પીળા થઈ જાય નો ગમે
પીરા હોય તો જ મજા આવે.
અમને, પીળા નહીં, લાલ.
તારે લાલ લાલ જોઈએ તને. દેશી ટમેટા ને દેશી ધાણા ને બધું છે એટલે બનશે મસ્ત. લીલી ડુંગળી ને ફૂકલ,
અને એવી ડુંગળી આપણા વાળાની છે હો.
હા ફૂકલ ડુંગળી, લીલી ડુંગળી. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું.
મીઠું આપણે મસાલા ભેગા નાખવાની આદત છે, કોઈ મસાલા પકડાવવામાં જ નાખે.
હું તો પેલા હું પેલા નાખી દઉં.
આપણે બધા મસાલા નાખીએ ને ત્યાં જ હું મીઠું નાખું.
ચાલો તો હવે ખુશીબેન વઘાર નાખી દીધો છે. હવે પાણી નાખીને પછી પાણી ઉકળી જાય એટલે પછી એમાં ચોખા ચોખા નાખી દેશે. જો તો અહીં ખુશીબેન ફુદીનો તોડવા આવી ગયા છે. ખુશી પાણી નાખતી નથી એમાં કોઈ દી. ખુશી તો કેદી નાખે, ગોરો ધોતો ને રોજ નાખેસ?
નાખું હો, ગોળો ધોવ તો પાણી આમાં નાખું. હા, ગોળો ધોવ તો જ નાખું, બાકી નથી નાખતી.
મને લાગતું નથી કે રોજ નાખેસ તું પાણી. હવે જો એમાં પાણીની જરૂર છે.
રોજ નહીં.
બાકી ફુદીનાના પાન તોડે રાખીએ ને પાણી નાખીએ નહીં તો એમ ક્યાંથી હાલે?
સાચી વાત છે, આજ નાખવું જ પાણી.
તો એમ કે હવે આ બધી ગરમી જેવું, ઉનાળા જેવું, હાવ ફૂલ ઉનાળો હોય ને એવું વાતાવરણ થઈ ગયું.
અહીંયા તો મોસમ કોઈ સમજાતો નથી, સવારમાં ઠંડી લાગે.
એટલે ઝાડવા બધા જો ખામડા બધા સુકાઈ ગયા.
આજ હે ને નળી લાંબી કરી ને વાવી બધાને પીવડાવી દેવું,
હમ. હા, આજ આમ પાછળ પીવડાવવાનું છે પાણી.
કેમ કે તડકાના લીધે બધાય ઝાડવામાં હાવ પાણીની કમી દેખાય.
પાણી ઘટી જાય એટલે આપણે પાણી ઘટી જઈશ. હવે મારે તો આમે ઘટી જ જાય.
આપણે પાણી ઘટી જાય તો આપણે કેમાં ફેર ચડે.
તો હા, મારે તો ઘટી જ જાય. હું કાલે એવા હાટું લીંબુ લેતી આવી. એ પાંચસો ગ્રામ લીંબુ લઈ લીધા એટલે હવે વાંધો નહીં.
લીંબુ શરબત.
લીંબુ શરબત રોજનો, ચા નહીં પીવાની, લીંબુ શરબત જ પીવાનો.
મહેમાન આવી ગયા છે તો ફ્રીઝર એ ગયા છે, વાતો કરે છે. અહીંયા આપણું ભાત તૈયાર થાય છે. ઓલરેડી બે સીટી પડી ગઈ છે, એક સીટી પડી જાય પછી આપણે જોશું ભાત થઈ ગયું કે નહીં. ને અહીંયા ફૂઈ જોઈને ફ્રેન્ડ હારે વાત કરે છે, વિડીયાની જ વાત કરે છે કે તમે વિડીયા બનાવો છો અને આ સબસ્ક્રાઈબર જ છે, વાંધો નહીં. તો ચાલો આપણે જોઈ લેવું ભાત બની ગયું કે નહીં. એક સીટી પછી આપણે જોઈ લેશું. હાય માસી, જોઈ છે કે હું બ્લોગ ઉતારું. તો ચાલો આપણે પછી એક સીટી પડી જાય પછી ભાત આપણે જોઈ લેવું, થઈ ગયું હોય તો પછી આપણે જમવા બેસી જાવું.
જો આપણે બિરબલની ખીચડી એટલે એટલે કે ખુશીબેનની જો તીખું ભાત વઘારેલું બનીને તૈયાર થઈ ગયું છે અને સરસ મજાનું જો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું બનાવ્યું છે મસ્તીનું.
પેલા મને કીધું તને બનાવતા આવડે કે નહીં, હવે કે અસલનું બન્યું.
ના ના, આવડે તો છે હો, એ તો હું તો ખાલી કહેતી હતી આ મસ્તા. જો સાથે લીલી ડુંગળી, લીંબુ, ઉપરથી નાખવાના ધાણા, સરસ મજાનું બનાવ્યું છે. ચાલો તમે પણ આવી જાઓ જમવા.
હમ
ખા જઈ ખુશી, કેવું છે?
હું તારીફ કરી તો કે તારી તારી તારીફ કરે.
એ ગયું મોઢામાં. કેવું છે જરાક રિવ્યુ આપો જોઈએ.
અસલનું બન્યું છે, મીઠ તીખું નથી વધારે કે નથી મોડું, મીડિયમ છે.
એમ હા, મીડિયમ છે તો વાંધો નહીં. મેં એને બે ત્રણ વાર કીધું તો તીખું બહુ ન કરતી, બાકી હું નહીં બાકી હું નહીં ખાઉં.
એટલે ચટણી ઓછી નાખી.
હવે આપણે જોઈએ જોઈએ કેવું બનાવ્યું. હમ
મીડિયમ છે.
સરસ જવાય એમ તો સોમાંથી એંસી તો દેવા જ પડશે.
એસી
હમ
કેમ બે કાપી નહીં?
વીસ કાપી નાખ્યા, પૂરેપૂરા તો ન આવે. જો ધાણા નાખી દીધા ઉપર, કેમ જો ગાર્નિશ કરી દીધો. સરસ સરસ મજાનું.
ધાણા વગર તો આપણે ભાવે નહીં. ધાણા આપણે લાસ્ટમાં જ રાખ્યા હતા
ચાલો તો ચાલો તો આવી જાઓ જમવા.
ખાવા.
હા, ચાલો તો હવે જમી લઈએ.